વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવની ઉજવણી ખૂબ જ ધામધૂમથી થઈ રહી છે, ત્યારે ગણેશ સ્થાપનાના સાતમા દિવસે વડોદરા શહેરના વિવિધ કુત્રિમ તળાવ ખાતે પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવ્યું. ગણેશ ઉત્સવના સાતમા દિવસે નવલખી, સમા, કોરવા સહિતના કુત્રિમ તળાવ તેમજ ઘરે ઘરે 4000થી વધુ પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. શહેરમાં વાઘોડિયા રોડ સહિતના વિસ્તારોમાં સાતમા દિવસે મોટી સંખ્યામાં શ્રીજીની વિસર્જન યાત્રાઓ નીકળી હતી, જ્યારે જૂની ગળીની શ્રીજીની પણ વિસર્જન યાત્રા નવલખી કુત્રિમ તળાવ ખાતે મોડી રાત્રે પહોંચતા વિસર્જન કરવામાં આવ્યું હતું. તંત્ર દ્વારા કૃત્રિમ તળાવ પર તરાપા અને લાઇટિંગ વ્યવસ્થા કરાઈ હતી. ગણેશ ઉત્સવમાં 1.5, 3, 5, 7 અને 10 દિવસ દરમિયાન શ્રીજીની 11,000થી વધુ પ્રતિમાઓનું વિસર્જન થાય છે. તેવામાં સાતમા અને 10મા દિવસે મોટી સંખ્યામાં શ્રીજીની પ્રતિમાઓનું વિસર્જન થતું હોય છે.
બોલો ગણપતિ બાપ્પા મોર્યા. અને 7 દિવસના અમે ગણપતિ બેસાડીએ છીએ. ગણપતિ બાપ્પા આવે છે એટલે અમારા ઘરમાં આમ ખુશીનો માહોલ હોય છે 7 દિવસ સુધી. અને 7 દિવસથી અમે ખૂબ જ સરસ રીતે અમે છે ને બેસાડીએ છીએ અને ગણપતિની આગતા સ્વાગતા કરીએ છીએ 7 દિવસ સુધી. અને સાતમા દિવસે આજે અમે વિસર્જન કરવા આવ્યા છે, તો સારી રીતે વિસર્જન થાય એ અમે ઈચ્છીએ છીએ. અને બહુ જ આ વખતે સારું કર્યું છે, ગણપતિ વિસર્જનમાં બહુ જ આ વખતે સારું કર્યું છે. અને જે કૃત્રિમ તળાવ બનાવડાયા છે એ પણ સારા છે આ વખતે. જય ગણેશ.
તારું નામ?
મારું નામ જિજ્ઞેશ. જિજ્ઞેશ.